નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષકો બાદ ભૂતિયા તબીબો હોવાની પણ શંકા. બનાસકાંઠામાં પાંથાવાડામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ફરજ બજાવતા ડોક્ટર બંસરીબેન ગુપ્તા પોતે પાલનપુરમાં ન્યૂ એન્જલ સ્કિન કેર નામના ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા. સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર ફરજ બજાવતા તબીબો ખાનગી દવાખાનું ખોલી ભૂતિયા હાજરી પુરાતી હોવાની લોકચર્ચા. ભૂતિયા તબીબો માત્ર સરકારી પગાર લઈ ખાનગી દવાખાના ખોલી સરકારના નિયમો સામે કરી રહ્યા છે ચેડા. ભૂતિયા તબીબો કોઈ દિવસ સરકારી આરોગ્ય પર ના ગયા હોવા છતાં પણ મેડિકલ ઓફિસરો હાજરી હાજરી પૂરી ભૂતિયા તબીબોને છાવરતા હોવાની લોકચર્ચા. સામૂહિક આરોગ્ય દવાખાનાના મેડિકલ ઓફિસરના માથે હાથ હોવાની પણ ચર્ચા. ખાનગી દવાખાનાના ખોલી બેસી પ્રેક્ટિસ કરતા હોવા છતાં પણ કેમ નથી કરવામાં આવતી કાર્યવાહી? શું ભૂતિયા તબીબો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે ખરા કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ? રિપોર્ટર પ્રવીણ ચૌહાણ, banaskantha દ્વારા.
એટલે એટલે શરીરમાં કેવું થાય, કોઈક ઇન્ફેક્શન, ઇન્ફેસ્ટેશન એવું કંઈ થયું ને પાછલા પંદર દિવસની અંદર, એના પછી આવું થઈ શકે, બરાબર? શીળસની બીમારી કહેવાય. એકદમ લાલપણું, ગરમ થઈ જતું હશે પહેલાં શરીરને, પછી એકદમ લાલ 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 મોટા મોટા પેલા જામા જેવું પડતું હશે.
હા, ખંજવાળ આવે.
અડધો કલાક ખંજવાળે ને પછી આપોઆપ બેસી જતું હશે. એટલે દવા લખું છું, ફરક પડી જશે. પણ કેવું છે, દોઢથી ત્રણ મહિનાનો કોર્સ હોય, બરાબર?
હમ.
એમાં નેવું ટકા લોકોને જનરલી પૂરો કોર્સ કરે ને તો ઠીક થઈ જાય, પણ દસ ટકાને એવું હોય કે થોડો લાંબો કોર્સ ચાલે. જનરલી કેવું, પહેલાં કદી થયું નથી ને આવું?
ના, એ ફર્સ્ટ ટાઈમ.
અને ઘરમાં કોઈને અસ્થમા કે એવું કંઈ?
ના, કોઈને કશું જ નહીં.
તો મોસ્ટલી એવું હોય કે ત્રણ એક મહિનામાં ક્લિયર થઈ જશે. ઘરમાં કદાચ કોઈને અસ્થમા કે એવું કંઈ હોય ને તો લાંબો ટાઈમ બીમારી ચાલી શકે, બરાબર?
એટલે
કાલ કેટલા દિવસની લખો છો?
વીસ દિવસની.
યાર,
એટલે કોઈ વસ્તુ ખાવાથી એવું થાય છે?
અત્યારે હમણાં ખાટું, વાસી બધું અવોઇડ કરવાનું. ખાટું એટલે છાશ, ધારો કે ખાટી મોડી હશે તો ચાલશે, પણ ધારો કે બપોર સવારની બનાવેલી હોય, રાત્રે લો, કઢી લો, એ બધું અવોઇડ કરવાનું, બરાબર? પછી આથેલું જે હોય, એટલે ઈડલી, ઢોસા જે મતલબ રાત્રે જેમાં આથેલું આવે, પછી અચાર થઈ ગયા, તો એ થોડું અવોઇડ કરવાનું, બરાબર?
હમ હમ. બરાબર.
કાચી કેરી થઈ ગઈ, હવે તો જો કે એટલી બધી નહીં આવે માર્કેટમાં, એટલે તો એ હમણાં થોડો ટાઈમ ત્રણ એક મહિના જેવું અવોઇડ કરવું પડશે.
હમ.
એમને બીજી વાર પેલા ખંજવાળો તો દવાથી મૂળ મટી તો જાય કે?
એ તો કમ્પ્લીટલી બેસી જશે.
એટલે એમ નહીં ભાઈ, આ તો બેઠા બેઠા અચાનક થવા માંડે એમ, એટલે એટલે શું કરવાનું?
નહીં થશે જ, દવાથી થશે જ નહીં એમ.
હા, એમ.
હા, દવાથી થશે જ નહીં. દવા જ્યાં સુધી ચાલુ હશે એનો તો કોઈ પ્રોબ્લેમ જ નથી. મેં આગળનું સમજાવ્યું કે દસ ટકાને થોડો લાંબો ટાઈમ સુધી આ બીમારી થઈ શકે, પણ જે પ્રમાણે એમના સિમ્ટમ્સ, મતલબ જે કેવું હોય, એમાં ફેમિલી હિસ્ટ્રી હોય, થોડું અસ્થમાનું મેં કીધું કોઈને હોય, એવું કંઈ છે નહીં, એટલે ચાન્સીસ.